જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને કેમ છો બધા? બધા મજામાં જ છો? હું પણ મજામાં જ છું. ને અમે આવી ગયા છે bet dwarka. ને ચલો, આ વિડીયો તમે લાઈક ન કરો લાઈક કરો, શેર ન કરો શેર કરો. ને કાલનો વિડીયો તમે ન જોયો હોય તો જોઈ લેજો, બહુ મજા આવવાની છે. ને આ આ વિડીયોમાં પણ બહુ મજા આવવાની છે. આમાં બતાવવાના છીએ અમે bet dwarka અને દ્વારકા બે. ને ચાલો જોવો ને મજા કરો.
bet dwarka આવી ગયા છીએ અમે. આ જે મંદિરે, જે મંદિર છે ને, આ મંદિરનો પુલ છે બેટ દ્વારકાનો, જે નવો બન્યો ને એ જોવો. ગાડી અમારી પૂગી ગઈ છે ધીમે ધીમે. ને તમારા મેડમને જોવો, અટાણા ચશ્મા બસમાં પહેરી લીધા, રીલ્સ બીલ્સ ઉતારવાની છે. પીએનસી બેન ઢીંગ લીધી છે, હવે બહાર કાઢી લીધી છે હવે કા. ને જો શું છે, ફોટા બોટા પાડવાના એમ ને? મંદિરે કઈ જવાનું? ઓકે. જો આ બસની ટૂર છે, બસ વાળાની મજા આવે કોઈ જોવાની.
કપડા બદલાવી.
વાહ, સારું લ્યો. એટલે ચાલો જો હવે થોડા કઈ ફોટા બોટા પાડશું ને પછી ડાયરેક્ટ મંદિરે જાશું. ચાલો ચાલો, જો અહીંયા પાર્કિંગ કરી નાખ્યું છે બેટ દ્વારકામાં. અહીંયા પચાસ રૂપિયા લઈએ અહીંયા ટિકિટના, પચાસ રૂપિયા ટિકિટ લઈએ ને હવે બેટ દ્વારકામાં રિક્ષામાં જવાનું અહીંથી. પીયુ બેન ને બે આઈલા હવે વાહે વાહે. ચાલો રિક્ષાનું પૂછીએ લઈ, પછી ખબર પડે. ચાલો જો રિક્ષામાં બેસી ગયા છીએ અમે. પીયુ અહીંયા બેઠા છે. ઓહો, આમ પાછળ બે ત્યાં બેસી ગયા છીએ અમે. ને એક જણાના એક જણાના વીસ રૂપિયા લીધા કા, વીસ રૂપિયા લીધા ને અહીંથી ખાલી પાર્કિંગમાંથી મંદિર લઈ જવાના વીસ રૂપિયા એક જણાના, પછી તો કેટલા લેતા હોય. ને ચાલો હવે જાય. ને ચાલો bet dwarka પર જાય, બતાવીએ. ચાલો જો અહીંયા ઉતારી દીધા અમને. ભલે ને હોય ગારો, એમાં શું થઈ ગયું અહીંયા. જો અહીંથી અંદર જવાનું છે દર્શન કરવા. ને ચાલો અંદર જાય પછી તમને બતાવું. ચાલો જો દર્શન કરવા જાય, પણ મોબાઈલની મનાઈ છે એટલે બહારથી તમને દર્શન કરાવીશ થોડુંક એમને. જો આ પબ્લિક કટાણા ગળદી છે બહુ જ. બંધ કરી દેવું.
ચાલો જુઓ, દર્શન બર્શન કરીએ અમે વારા પરથી વારા દર્શન કરીને. લાઈન જુઓ, કમસે કમ કલાક થઈ ગઈ છે. અને પીયુબેન જા રહી અમારે પાણીને ચંપલને તો ઠેકાણા નથી. ને અહીંથી અહીંથી જવાનું છે, આ રસ્તે જવાનું, ફરી દર્શન કરી ને ઓલી બાજુ ફરીને પાછું અહીંયા આવવાનું, કેમ કે એવી રીતે દર્શન થાય છે. ને તમે પણ જો વિડીયોમાં જોજો, દર્શન તો અંદર મનાય છે કેમેરાની બધી. ને ચાલો અહીંથી આમ જાય બહાર ને પછી તમને બતાવીએ. ચાલો જો પાર્કિંગમાંથી ગાડી કાઢી લઈ. ને હવે તમે આ વિડીયો તમે ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ન જોયો. ને આના પછીનો વિડીયો છે એ પણ દ્વારકાનો આવવાનો છે, કેમ કે આપણે બાકી છે દ્વારકા જોવાનું. એટલે વિડીયો જોતા રહો અને મજા કરતા રહો. ચાલો.